જેવા આવીને બેઠા છે ને પોતાની ચૂંદડીને જ્યાં ધીરેથી માએ નરમ હાથથી સીધી કરીને પોતાના પતિના મુખ તરફ જ્યારે નજર કરી છે મા પાર્વતીએ ત્યારે ભોળાનાથ છે છે ને થોડું હસી પડ્યા અને જ્યારે ભોળાનાથ હસ્યા છે ને ત્યાં મા પાર્વતીએ પૂછ્યું છે નાથ મહાદેવ કેમ તમને હસવું આવ્યું પ્રભુ મારાથી કોઈ ભૂલ થઈ એટલે ભોળાનાથે આંખો ખોલી છે ધીરે ધીરે માં પાર્વતીની સમક્ષ નજર કરી છે ને કીધું છે ના મહાદેવી તમારાથી ભૂલ ન થાય મહાદેવી પૂછ્યું છે તો પછી તમે હસ્યા કેમ પ્રભુ મને મનમાં શંકા જાય છે કે મારાથી કઈ ભૂલ થઈ હશે મહાદેવે ફરી હાસ્ય કર્યું છે અને કીધું છે ના ના દેવી તમારાથી કોઈ ભૂલ નથી થઈ આ તો તમે મારી પાસે આવીને બેઠા ને એટલે મને હસવું આવ્યું એટલે મહાદેવી એવું કીધું છે કે હું ક્યાંય અર્થ વગર આવીને નથી બેઠી હું તો બહુ અર્થ લઈને આવી છું અર્થ સભર આવી છું ઘણું ઘણું મારા મનમાં બધી વાતો ભરીને તમારી પાસે બેઠી છું મહારાજ તમે ભોળાનાથ છો તમે કાશીના વિશ્વનાથ છો હા એક આ જગન્નાથ અને પેલો કાશી વિશ્વનાથ વિશ્વ નાથ આ જગત નો નાથ હા એટલે પૂછ્યું છે કે દેવી તમારા મનમાં કઈક શંકા છે તો તમે મને જણાવો અને જ્યારે ભોળાનાથે સામેથી પૂછ્યું છે કે દેવી તમે મને તમારા મનમાં કોઈ શંકા હોય તો કહો અને શંકા હોય ને ત્યારે બે કે ત્રણ વ્યક્તિ આગળ આપણી શંકાનું સમાધાન કરી લેવું અને પછી આગળ ચાલવું કોઈક શંકાને મનમાં હૃદયમાં મગજમાં ધારણ કરીને આગળ કોઈ કાર્ય કરવું નહીં નહીં શું થાય શંકા પડીને અવળું શંકા જ્યાં જ્યાં તમારા હૃદયમાં પડે ને ત્યાં ત્યાં અવળું કામ થાય એટલે પહેલાં શંકા જ્યાં હોય ને એનું નિવારણ કરવું ક્યાં કરવું એક તો ગુરુજી તમારા કોઈ ગુરુ હોય તમે ગુરુ કર્યા છે તમે બધામાંથી કોઈએ ગુરુ કર્યા છે ગુરુ ધારણ કર્યા છે તમે બહુ સરસ છે નથી કર્યા તો કોઈ ચિંતા નથી નથી કર્યા તો તમારા માતા પિતા હા ગુરુજી માતા પિતા બીજા ગુરુ કોણ છે આપણા માતા પિતા છે અને એક મોટામાં મોટો ગુરુ હનુમાનજી મહારાજ હા અજર અમર ચિરંજીવી એવા હનુમાનજી મહારાજ હાજરા હજુર છે સનાતન ધર્મમાં સૂર્ય નારાયણ હાજરા હજુર છે હનુમાનજી મહારાજ હાજરા હજુર છે અને એક બળિયા બાપજી હાજરા હજુર છે તમે અડધી રાતે બી જઈને એના ઘરે ખખડાવશો ને દરવાજો એટલે તરત એ જવાબ દેશે તમને હા એટલે જ્યાં તમને શંકા થાય ને ત્યાં એનું નિવારણ કરવું અહીંયા માં મહાદેવી એ પૂછ્યું છે કે પ્રભુ મને શંકા થાય છે ભોળાનાથે પૂછ્યું છે શું શંકા થાય છે મને કહો જરા હું તો નિવારણ કરી દઉં હા અને જ્યાં મહાદેવ જેવા પતિ હોય ત્યાં શંકા રહે ખરી હા એના દર્શન માત્રથી શંકાઓ દૂર થઈ જાય દુઃખ દૂર થઈ જાય ભવસાગરની તકલીફો દૂર થઈ જાય અને એવા મહાદેવી જ્યારે કીધું છે કે તમે કહો એટલે મા પાર્વતીને જોઈતું તું ને વૈદે કીધું હા એટલે શું થયું મા પાર્વતીએ પૂછ્યું છે કે પ્રભુ મને એ જ સમજાતું નથી કે ગયા જન્મમાં જ્યારે હું સતી હતી ત્યારે મારી થોડીક ભૂલને લીધે મેં શંકાને લીધે ખોટું કર્મ કર્યું હતું હા કર્મ કર્યું રામજીની પરીક્ષા ભગવાન માતા પિતા ની વાત આવે ને ત્યારે મારી કથામાં બેઠા હો કે મને યાદ કરો ને તો બે હાથ ઉપર કરવાના હા છાતી કાઢીને કહેવાનું કે મારા મા બાપ ની જય હો કે જેને મને લાયક બનાવ્યું કે ભાગવત સાંભળવા જગન્નાથ સુધી જા દીકરા હા આટલી લાયકાત કોણે આપી આપણા મા બાપે આપી છે આપણી કોઈ હેસિયત નથી હા બોલી આપણે આપણે માત પિતા કી અહીંયા મહાદેવીએ કીધું છે કે જ્યારે રામચંદ્ર ભગવાનની મેં પરીક્ષા લીધી હતી પ્રભુ ત્યારે મારા મનમાં એક હૃદયમાં વાત રહી ગઈ હતી અને પછી મેં દેહ છોડી દીધો તો મારા પિતાના યજ્ઞકુંડમાં તો આ વાત મારા મનમાં રહી છે કે પ્રભુ તે વખતે તમને મેં જોયું છે અત્યારે પણ હું તમને જોઉં છું પ્રભુ કે તમે

કુતરકી લોકો કે જે તર્ક કરશે કે રામ છે કે દશરથ નો દીકરો રામ છે ત્યારે આ ગ્રંથોમાં લખાયેલું હશે ને તો એની શંકા દૂર થશે માટે આ મહાદેવી એ પ્રશ્ન પૂછ્યો છે કે પ્રભુ તમે મને જણાવો કે આ દશરથ ના દીકરા રામ છે કે પરબ્રહ્મ રામ છે મહાદેવ ખૂબ હસ્યા છે આનંદિત થયા છે અને કીધું છે કે જય હો જય હો દેવી તમારી જય જયકાર હો મહાદેવીએ કીધું કેમ પ્રભુ તે વખતે તમે રિસાઈ ગયા હતા મારાથી અંતર કરી લીધું હતું અને આ જન્મે હું જયારે પાર્વતી થઈને તમારી સંગે બેઠી છું ફરી પૂછી રહી છું કે પ્રભુ રામજી કોણ છે પરબ્રહ્મ છે કે સીતા માતાના પતિ છે કે દશરથના દીકરા રામ છે એ કોણ છે આ એક જ છે કે બધા અલગ અલગ છે આવું જ્યારે પૂછી રહ્યા છે ત્યારે તમે ફરીથી મને કહો છો કે જય જય હો આ બે વસ્તુમાં અંતર તમારા વ્યવહારમાં જણાય છે પ્રભુ મને એને અંતરનો શું અર્થ થાય છે તે જણાવો અને પ્રભુએ હસતા હસતા કીધું છે કે મને જે હાસ્ય આવ્યું છે મને જે આનંદ થયો છે ને દેવી એ હાસ્યનો એક અર્થ છે આનંદ અને આનંદ એટલા માટે થયો છે દેવી કે તમે મને કથા કરવા માટે ભગવાન રામચંદ્ર ની કથા કરવા માટે પ્રેરણા આપી રહ્યા છો મારાથી નસીબવાળો વધારે કોણ હોય શકે કે જે કથા કહેવા માટે તમે મને પસંદ કર્યો છે હા અને એટલે પ્રભુએ કીધું છે કે ધન્ય ધન્ય ગિરિરાજકુમારી તું સમાન નહીં કોવું ઉપકારી તારા જેવી તો કોઈ ઉપકારી નથી દેવી કે જે તે મને રામજીની કથા કહેવા માટે પ્રેરણા આપી છે અહીંયા ભોળાનાથ રામજીની કથા સંભળાવી રહ્યા છે કોને મા પાર્વતીને તમે વિચાર કરજો કે જે કથા શ્રવણ કરે છે એની લાયકાત શું છે કથા સાંભળવાથી શું મળે છે એ મહાત્મયમાં આવશે પણ અહીંયા જ્યારે આ રીતે મહાદેવ સતીના વખાણ કરી રહ્યા છે મા દેવીના ભગવતીના વખાણ કરી રહ્યા છે ને ત્યારે એવું કહેવાય માનો કે તમારે એવું થાય કે અહીંથી તમે રૂમ તરફ જતા હોય ને તમને બહેનોને હું પ્રશ્ન કરી રહી છું કે બહેનો તમને માનો કે એક તાંબાની મોટી ઈંટ મળે તો તમે લઈ લો લઈએ ને આપણે મોટી ઈંટ પડી ગઈ હોય મોટું દેગડો મળી જાય મોટી ગોરી મળી જાય તાંબાની કોઈ ના લેતું હોય ને પડી હોય તો આપણે લઈએ ને કે આ તો મળી છે આપણી છે હા લઈ લો ને તાંબાની લીધી હવે ત્યાંથી તમે માથી ગોરી ઉચકીને વજન લઈને ચાલ્યા ત્યાંથી આગળ ચાલ્યા ને એક ચાંદીની મોટી ગોરી પડેલી મળી તો તમે લઈ લો લઈ લો ને પણ બે વજન ઉચકા એવું નથી તો શું કરો